વાત કરીશું મુંબઈથી. મુંબઈના દહીસરથી એક ચોંકાવનારો સાયબર ગુનો પ્રકાશમાં આવ્યો છે. એક યુવકે યુવતીનું સ્નેપચેટ એકાઉન્ટ હેક કરી તેના અંગત ફોટા વડે નકલી Instagram એકાઉન્ટ બનાવી અને તેના સોશિયલ મીડિયા પર બદનામ કરવાના પ્રયાસ કર્યા હતા. યુવતી દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવતા દહીસર પોલીસ અને સાયબર સેલે ત્વરિત તપાસ હાથ ધરવામાં આવી હતી. ટેકનિકલ સૂત્રોની મદદથી આરોપીની ઓળખ કરી તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અનિકેત જૈન મીરા રોડ પૂર્વમાં રહે છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. દહીસર પોલીસ દ્વારા કરવામાં આવેલી આ દ્રઢ કાર્યવાહી સમાજને સ્પષ્ટ સંદેશ આપે છે કે સોશિયલ મીડિયા પર માનહાનિ કે બ્લેકમેલિંગ જેવી હરકતોના ગુનાઓ સામે કડક પગલાં લેવામાં આવશે.
हिचा जो आहे, ह्या दोघांचा व्हिडिओ स्नॅपचॅटवर होता.
हा फोटो, पर्सनल फोटो जे होते ना, स्नॅपचॅटवर होते दोघांचे, त्याने तो तिथून हॅक करून इंस्टावर प्रोफाईल फोटो म्हणून ठेवला.
हो, स्नॅपचॅट घेतलं. हम्म.
तो सर, भविष्य पूरे देश में साइबर अपराध लगातार बढ़ रहा है, जिसको लेकर सी एम से लेकर डी जी तक लगातार लोगों को अवेयर कर रहे हैं। दहीसर पुलिस ने साइबर अपराधी पर शिकंजा कस, कसने के लिए लगातार उनकी टीम, आपकी टीम काम कर रही है। ऐसे में गिरफ्तारी भी हुई है, रिकवरी भी हुई है। क्या मोडस है, कैसे लोगों को यह जो है साइबर crime को अंजाम देते हैं?
एक तेईस साल के एक महिला कंप्लेनेंट है, वो और उसके फ्रेंड का स्नैपचैट पे जो पर्सनल वीडियो थे, वो पर्सनल वीडियो।